હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બહાર જેવું ગુણકારી કાળા તલનું કચરિયું કે કાળા તલની શાની. તો ચલો બનાવીએ. એક પેન લઈશું, તેને હલકું ગરમ કરીશું. તેમાં એક કપ જેટલા કાળા તલ લઈ તેને બેથી ત્રણ મિનિટ જેવું સ્લો મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું, એટલે જે તલમાં ભેજ હોય તે નીકળી જાય. અને અહીંયા તમે સફેદ તલ પણ લઈ શકો છો. કાળા તલ ખાવામાં વધારે ગુણકારી હોય છે. અહીંયા તમે જોઈ શકો છો, તલ શેકીને મેં એક થાળીમાં કાઢી ઠંડા થવા મૂકી દીધા છે. અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું ઘી લેવાનું છે. ઘી ગરમ થાય એટલે તેમાં દોઢ ટેબલ સ્પૂન જેટલો ગુંદર ઝીણો હોય તેવો લેવાનો છે, એ ઉમેરીશું અને તેને સ્લો મીડિયમ ફ્લેમ પર તેને સારી રીતે તળી લઈશું. એટલે અંદર સુધી સારી રીતે તળાઈ જાય એ રીતે તમારે એને તળી લેવાનો છે. તો આ રીતે તળાઈ જાય એટલે તેને એક બાઉલમાં કાઢીને ઠંડો થવા મૂકી દઈશું અને ગુંદર કાચું ના રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે મીડિયમ એક મિક્સર જાર લઈશું, એમાં આઠથી નવ ખજૂર સોફ્ટ હોય એ રીતની વેરાયટી લેવાની છે અને તેની સાથે એકથી બે ટેબલ સ્પૂન જેટલી બદામ ઉમેરીશું અને એકથી બે ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા ઉમેરીશું અને તેની સાથે જે તલ આપણે શેકીને ઠંડા કર્યા હતા તે ઉમેરી દઈશું. મિક્સર જારને ત્રણથી ચાર વાર ચાલુ બંધ કરીને તલને અધકચરા વાટી લઈશું. તમે જોઈ શકો છો, મેં આ રીતે ક્રશ કરી લીધું છે. હવે તેમાં અહીંયા મેં અડધો કપ જેટલો જેગરી પાવડર એટલે કે ગોળનો પાવડર ઉમેર્યો છે. તમે તમારા સ્વાદ પ્રમાણે ગોળ ઉમેરી શકો છો. તેની સાથે એક ટીસ્પૂન જેટલા મગજતરીના બી, એક ટીસ્પૂન સૂંઠનો પાવડર, એક ટીસ્પૂન ગંઠોડાનો પાવડર અને બેથી ત્રણ ટીસ્પૂન જેટલો કોપરાનું છીણ ઉમેરી લઈશું. ફરી ત્રણથી ચાર વાર મિક્સરને ચાલુ બંધ કરીને મિશ્રણને ક્રશ કરી લીધું. તમે જોઈ શકો છો, મિશ્રણ સારું એવું ક્રશ થઈ ગયું છે. તમને જરૂર લાગે તો ફરી તમારે ક્રશ કરી લેવાનું, પણ મિક્સરને તમારે ઓન ઓફ ઓન ઓફ કરીને જ ક્રશ કરવાનું છે. હવે જે ગુંદર તળ્યો હતો તે તલના મિશ્રણમાં ઉમેરી દઈશું અને બંનેને સારી રીતે એવું મિક્સ કરી લઈશું. આ મિશ્રણમાં મેં તલનું તેલ ઉમેર્યું છે. જો તમારી પાસે તલનું તેલ ના હોય તો તમે સિંગ તેલ પણ વાપરી શકો છો. એકદમ સારી રીતે મસળી લચકા પડતું મિશ્રણ ના થાય ત્યાં સુધી તેને મિક્સ કરી લેવાનું છે. બહાર જે બનાવે તેમાં નેચરલી તેલ નીકળે. અહીંયા મિક્સરમાં જો તેલ નીકળી જાય એવું વાટશો તો બરાબર ટેસ્ટ નહીં આવે. અહીંયા મેં એકથી બે ટેબલ સ્પૂન જેટલી બદામ લીધી છે અને એકથી બે ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા લીધા છે અને પાછું હવે બધું સારી રીતે મસળીને મિક્સ કરી લઈશું. આપનું પરફેક્ટ એવું કચરિયું છે, જેને મેં બેથી ત્રણ મિનિટ જેવું મસળીને તૈયાર કરી લીધું. તમે જોઈ શકો છો, કચરિયું સારી રીતે એવું તૈયાર થઈ ગયું છે. હવે ઉપરથી એક ટીસ્પૂન જેટલી તેમાં ખસખસ ઉમેરીશું. હવે કાળા તલનું કચરિયું સર્વ કરવા માટે તૈયાર છે. બહાર જે રીતે સર્વ કરે એ રીતે પ્લેટિંગ આપણે એનું કરી લઈશું. એના માટે એક બાઉલ લઈ લઈશું. હવે તેને તલના તેલથી આપણે સારી રીતે ગ્રીસ કરી લઈશું. વચ્ચે તેમાં ખજૂર મૂકી દઈશું, કાજુના ટુકડા અને બદામ મૂકી દઈશું અને થોડી ખસખસથી ગાર્નિશ કરીશું. અને અહીંયા મેં થોડું કોપરાનું છીણ લીધું છે, તે છાંટી દઈશું. અને હવે કચરિયું જે આપણે બનાવ્યું છે તેને સાની પણ કહેવાય, તે ધીરે ધીરે આ રીતે પ્રેસ કરીને બાઉલમાં ભરી દઈશું. હવે બાઉલનો શેપ આપવા માટે પ્લેટ ઢાંકીશું અને બાઉલને ડિમોલ્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો, કચરિયું આપણું તૈયાર છે. તો શિયાળા માટે બહાર કરતાં પણ ચોખ્ખું અને એકદમ પરફેક્ટ એવું કચરિયું મિક્સર જારમાં ઘરે એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કે તમને કેવું લાગ્યું. જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.